જામકંડોરણાના બંધિયા ગામે પટેલો દ્વારા બળજબરીથી ખેતર વચ્ચે ગાડા માર્ગ કાઢતા લેખિતમાં રજૂઆત કરવામાં આવી. જામકંડોરણાના પીપરડી ગામે રહેતા જગદીશસિંહ ચુડાસમા જામકંડોરણા મામલતદાર કચેરી ખાતે બંધિયા ગામના દીપક મગનભાઈ દોંગા, કલ્પેશ મગનભાઈ દોંગા, છગન ગોવિંદભાઈ દોંગા, હરસુખ ગોવિંદભાઈ દોંગા, રવિ વિઠ્ઠલ દોંગા દ્વારા ધરારથી ખેતર વચ્ચે ગાડા માર્ગ કાઢતા હોય તેવી લેખિત અરજી કરી હતી. આ અરજી કરવામાં આવેલી રજૂઆત મુજબ પીપરડી ગામે રહેતા જગદીશસિંહ ચુડાસમા બંધિયા ગામના કિશોરભાઈ ભીખાભાઈ બગડા પાસેથી આ જમીન વેચાણ કરેલું હતું. આ જમીન કોઈ ગાડા માર્ગ કે પગદંડીનો કોઈ ઉલ્લેખ નથી. થોડાક દિવસો પહેલા આ ખેડૂતોએ જગદીશસિંહ પાસેથી પોતાની માલિકીની જમીન 5-6 દિવસ ચાલવા માટે માંગણી કરી હતી. ગામના આગેવાનો સગા સંબંધીથી ભલામણથી ખેતર વચ્ચે ચાલવાની મંજૂરી આપી હતી. ખેડૂતો દ્વારા જામકંડોરણા મામલતદારને ગાડા માર્ગની અરજી કરી હતી. રાજકીય પ્રેશરથી જામકંડોરણાના મામલતદાર શ્રી ને રોજકામ કરી ગયા હતા. ભલાઈનો ગેરલાભ ઉઠાવીને વિશ્વાસઘાત કર્યો હતો. જામકંડોરણાના મામલતદાર સાહેબ રોજકામ કર્યું હતું અને ગાડા માર્ગ વાળી સાથણીની જમીન છે, તે જમીન કોઈનો રસ્તો પસાર થતો નથી. સીમતળના નકશામાં ગાડા માર્ગ નથી. આ ગાડા માર્ગ પરંપરાગત નથી. છતાં બંધિયાના ખેડૂતોએ રાજકીય નેતાઓના કહેવાથી જામકંડોરણાના મામલતદાર પાસે એકતરફી રોજકામ કરાવીને ગાડા માર્ગ કરવી લીધા હોવાની અરજીમાં જણાવ્યું હતું. અહેવાલ અતુલ લશ્કરી.
આજે મારી બાજુમાં બંને ખેડૂત, જેમણે હમણાં નવી જમીન લીધેલી છે કિશોરભાઈ બગડા પાસેથી અને માધાભાઈ બગડા પાસેથી, જેમનો હાલમાં જે દોંગા પરિવાર રસ્તો માગે છે એમાં આ જમીનમાં કોઈ પણ પ્રકારનો એનો હક નથી અને રસ્તો પણ નથી. જૂના સમયની અંદરમાં જે દોંગાએ આપણે વાનકી દ્વારા.
મારું નામ પ્રવીણભાઈ છે. આ જે જમીન છે એની બાજુમાં મારી જમીન છે. હવે આ રસ્તો જે નીકળે છે એ જમીનની અંદર જ છે. લીગલી તો આપણે ન કહી શકીએ, કારણ કે જમીન માલિકીમાં છે, એટલે આ લોકોએ બંધ કર્યો છે અને જે હાલે છે એ લોકોને તકલીફ થાય છે, એટલે એ લોકો કંઈક કાર્યવાહી કરે છે. રસ્તો અનલીગલી છે, કાયદેસર આપણે ન કહી શકીએ, છતાં એ કાગળિયામાં હોય કે ન હોય એ લોકો જોઈ લે.
છે એનો ઓલા લોકોનો રસ્તો બીજે ઠેકાણે હોવા છતાં અહીંયા ધરારથી હાલે છે. એ લોકો મંગતભાઈ દોંગા અને વિજય દોંગા, એનો રસ્તો બીજે ઠેકાણેથી છે, પણ તોય છતાં અહીંથી હાલે છે ધરારથી.
હું માધાભાઈ માવજીભાઈ બગડા.
રહું દુધિયદર, જમીન પીપળીની સીમમાં બંધિયાની. આ કેળો અહીંયા હતો નહીં કાયમી માટે. એ હાલતા એટલે મેં એને એક દી ના પાડી તો મને એમ કીધું કે કાલ આવવું છે, હાલો આવજે કે આડો કરજે. એટલે એ દબાણે લઈને હું આ કેળામાં હાલવા દેતો બાથવાથી નારાજ.
બાંધવાથી નારાજ.
મારું નામ ચુડાસમા જગદીશસિંહ પ્રભાતસિંહ, ગામ પીપળડી. મેં આ જમીન બંધિયાની સિંગમાં કિશોરભાઈ બગડા પાસેથી લીધેલ છે અને આ જમીનમાં કોઈ પણ પ્રકારનો કાંઈ પણ એ લોકો જે રસ્તો માગી રહ્યા છે દોંગા, એની પાસે કોઈ પણ કાંઈ પણ પુરાવા વગર રસ્તો બળજબરીથી મારી પાસે એને જોઈએ છે. અને મામલતદાર ઓફિસશ્રીમાં અરજી અન્વયે મામલતદાર સાહેબ, જામકંડોરણા પીએસઆઈ સાહેબના કહેવાથી આ રસ્તો મને દબાણ કરીને ચાલુ કરાવવા માગે છે આ લોકો. જેના અન્વયે મેં આપેલી અરજી જામકંડોરણા મામલતદાર સાહેબ, જામકંડોરણા પીએસઆઈ સાહેબ, ડેપ્યુટી સાહેબ ધોરાજી પ્રાંત ઓફિસ, એમને અનુલક્ષીને મેં અરજી પણ આપેલી છે. તો આ અરજીનો યોગ્ય નિકાલ કરવા આપ સાહેબને મારી નમ્ર અપીલ છે અને કોઈ પણ રાજકીય પ્રેશર આપ્યા વગર જામકંડોરણા વહીવટી તંત્રને આનો યોગ્ય નિકાલ કરવા મારી જામકંડોરણા વહીવટીતંત્રને અપીલ છે. અન્યથા મને કાંઈ પણ થયું તો સંપૂર્ણ જવાબદારી જામકંડોરણા તંત્રની રહેશે.